આખા શિવમની અંદર ખાલી મેલડી નહીં, પણ આ ફ્લેટમાં કાળકાનો પાવર છે. અને કદાચ કોઈ યુપી બિહાર એમપી ના હોય અને તમારી કેલા મૈયા કાળકા ચાલુ ના થાય તો તો એમપી માં કાળકા નથી બેઠી. એ હાથ ઊંચા કરો, મારી કાળકા સિકોતર આવે. એ ડમર વાગે દાદા ડમર વાગે, કાળકા સિકોતર ડમર વાગે. હા, સિકોતરની બુનનું નામ છે ચામુંડા. અને કદાચ મારી ચોટીલા મોદરની દેવી જો શિવમમાં પગલા પાડવા ઉતરે નહીં ને તો તો ચોટીલાના ડુંગરે ચામુંડ નહીં, કોઈ ભૂતાવડી બેઠી હોય તો. હાથ ઊંચા ના કરીને સાઉન્ડ માની શકો છો, પાછળ ઉભા બધા હાથ ઊંચા કરે. ચોટીલાથી રે આવો મારી, ચોટીલાથી રે આવો મારી ચામુંડા રમવા આવે, મારી ચામુંડા રમવા. જીના ડોહલીઓ, જીના બાપ દાદા ખોખરાની બજારમાં, અમરાઈવાડીની બજારમાં વેચી નાખી હોય ને એની ચામુંડા ખમા નાખે. અલા જીની માતા બોબડી હોય ને એની માતા ખમા નાખે. બાકી અસલીના કંદોરિયા બેઠા હોય અને ચામુંડી સિકોતર વાળા ખમા નાખે ને તો માતા વેચી નાખી મારા બાબા. એ હા, અને ચોટીલા નાગલા રાજા ચામુંડા, ચોટીલા નાગલા રાજા.
હવે મારી ચામુંડા બોલે ને બાજુ ભરમાણી બોલે. હજી તો નંબરિયા જ પડ્યા છે. ફ્લેટની બારી હોહરા ના ધોડાવું.
બધી ચામુંડ માતા આવી લ્યા. હવને મારા ચામુંડના રામ રામ છે.
હજી તો હનુમાન દાદા લાવવાના છે. નંબરિયા પડ્યા છે. હજી તો પિક્ચર આખું બાકી છે. એક એક ફ્લેટમાં બારીઓ ખોલી ના ધોડાવ તો જેમથી વાત નામ બદલી નાખો. વાહ ભરમાણી, બે ત્રણ ચૌદસી હતા પણ ચારાની આવી નહીં, ફોતરા આયા નહીં, જતા રહ્યા છે. વાહ, એ બોલના મારી ભરમાણી બોલના, એ મારો કોઈ વડવો કોઈ બાપ દાદો તને ગગડના ગાંઠિયા તેલના ડચિયા હરણ કરી ગયો હોય તો એ કોની માતાઓ ચાલુ થાય કે જેની માતા પાણી વાળી હોય અને વેચી નાખી હોય, નાની નાની વાતમાં હમ ખાધા હોય ને, એ માતા જૂઠાના પેટના હોય ને, એ માતાઓ ના આવે. બાકી જીના બાપ દાદાનો ધર્મ મજબૂત હોય અને જીના વડવાની ભરમાણી મજબૂત હોય એની મારી બામણની ભરમાણી. આવો બાપ મારા હિરિયા. બોલ માં બોલ,
મારા બ્રહ્મણિયાનું કહેવું છે ભાઈ, મજા કર્યા, ખૂબ મજા ભાઈ, પંચના ખૂબ મજા,
માં માં માં.
સભાવાળો.